હાર્દિક કુમારી સુભાષભાઈ ચૌધરી એમનું સન્માન કરવા માટે હું કરીશ રાકેશભાઈ ત્યારબાદ આનંદ કુમાર સુરેશભાઈ ચૌધરી કણજોડ ને હમણાં જય આદિવાસી આપણે સૌ અહીં આજે ડોક્ટર જયપાલસિંહ મુંડાને એકસો એકવીસમી જન્મ જયંતિ ઉજવવા માટે ભેગા થયા છે અને મને આનંદ થાય છે અને ગર્વ પણ થાય છે કે સમગ્ર દેશમાં જો આખી ધૂમધામથી જો જયપાલસિંહ મુંડાની જન્મ જયંતિ ઉજવાતી હોય તો તે આપણા જિલ્લામાં આપણા તાલુકામાં અને આપણા ગામમાં ઉજવાય રહે છે તો ખરેખર આપણે જાણવું જોઈએ કે ડોક્ટર જયપાલસિંહ મુન્ડા કોણ છે આપણે બિરસા મુન્ડાને જાણીએ છીએ ટટિયા મામાને જાણીએ છીએ અંગ્રેજોના હુકુમતમાં જે કોઈ આદિવાસી યોદ્ધાઓ આદિવાસીઓના જળ જંગલ જમીન બચાવવા માટે લડ્યા એમના વિશે જાણીએ છીએ પરંતુ જ્યારે દેશ આઝાદ થયો જ્યારે દેશનું બંધારણ બનતું હતું

એ તમામ સમાજના લોકોએ પોતાના સમાજનું વર્ચસ્વ સ્થાપિત કરવા માટે એમાં આગળ આવ્યા એ જે અન્ય સમાજના લોકો હતા એમાંથી એકેય નેતાએ પણ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ ન કર્યું હતું પણ ત્યારે જો કોઈ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કર્યું હોય તો એ આ ડોક્ટર જયપાલસિંહ મુંડા છે ડોક્ટર જયપાલસિંહ મુંડા જ્યારે પહેલી બંધારણ સભાની પહેલી બેઠક યોજાઈ હતી અને એમાં જ્યારે રાજેન્દ્ર પ્રસાદને બંધારણના સભાપતિ તરીકે ચૂંટવામાં આવ્યા હતા તો ડોક્ટર જયપાલસિંહ મુંડાએ તે સમયે કહ્યું હતું કે આ જે દેશ છે દેશના મૂળ માલિક અમે આદિવાસીઓ છે આજે આપણા જે ચૂંટાયેલા નેતાઓ છે તે તો વિધાનસભામાં કે લોકસભામાં કે રાજ્યસભામાં જાય ત્યારે આદિવાસીઓ આદિવાસી શબ્દ નથી બોલતા પરંતુ આ જે નેતા છે એને તો કહ્યું હતું કે અમે આ દેશના મૂળ માલિક છે તો આ બંધારણમાં અમને આદિવાસી નામ જોઈએ એના સિવાય અમને બીજું કોઈ નામ નથી જોઈતું અને જે બંધારણમાં તારી ત્રણસો સભ્ય હતા તો એ સભ્યો સામે એકલો જ આદિવાસી નેતા આ લડવા વાળો હતો તો એમના વિશે આપણે જાણવું જોઈએ કે ખરેખર ડોક્ટર જયપાલસિંહ મુંડા કોણ છે કારણ કે આપણો જે ઇતિહાસ છે તો છુપાવવામાં આવ્યો છે આપણા જે નેતા છે નેતાનો પણ ઇતિહાસ છુપાવવામાં આવ્યો અમે પણ પહેલા ડોક્ટર જયપાલસિંહ મુંડા વિશે ન જાણતા હતા પણ જ્યારે એમના વિશે જાણ્યું ત્યારે અમને ખબર પડી કે આદિવાસી સમાજ માટે જો કોઈ નેતાએ અવાજ ઉઠાવ્યો હોય તો એ ડોક્ટર જયપાલસિંહ મુંડા છે આજે આપણને જેટલા પણ બંધારણીય હક અધિકારો મળ્યા છે અનામત નો હક અધિકાર મળ્યો હોય અનુસૂચિત પાંચ મળ્યો હોય અનુસૂચિત છ મળ્યો હોય તો એ જે આપણને બંધારણીય હક મળ્યા છે તો એમાં સૌથી મોટો જો ફાળો હોય તો ડોક્ટર જયપાલસિંહ મુંડા છે તે આપણે જાણવું પડશે બંધારણ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખ્યું હતું અને અત્યાર સુધી આપણે બાબા સાહેબ આંબેડકર ને પૂછતા આવ્યા કે એમણે બંધારણ લખ્યું પરંતુ બંધારણમાં આદિવાસીઓને કોણે જગ્યા અપાવી તે આપણે નથી જાણતા બંધારણમાં જો આદિવાસીઓને જગ્યા અપાવી હોય તે ડૉક્ટર જયપાલસિંહ મુંડા છે આજે દેશને જો પ્રથમ હોકીમાં ગોલ્ડ મેડલ અપાવ્યું હોય તો તે પણ ડોક્ટર જયપાલસિંહ મુંડા છે આજે જે આપણા કલેક્ટરની નોકરી કહીએ છીએ આઈએસ આઈપીએસ ની નોકરી તો તે સમયે આઈસીએસ ની નોકરી હતી દેશમાં જ્યારે જ્યારે વાત કરવામાં આવે છે કે આખા દેશમાં જો આઈસીએસ ની નોકરી છોડવા વાળો કોઈ પ્રથમ નેતા હોય તો તે સુભાષચંદ્ર બોઝ છે એવું કહેવામાં આવે છે

કે તમે હોકીરમમાં જાઓ કા તો પછી આઈએએસની ટ્રેનિંગ છોડી દો બેમાંથી કોઈ પણ એક કામ કરો તો આદિવાસી નેતાએ દેશ માટે આઈએએસની નોકરી છોડી દીધી હતી એ આપણા માટે કરવાની વાત છે પરંતુ આપણને ઇતિહાસ ખોટો છુપાવ ખોટો બતાવવામાં આવ્યો છે જ્યારે પહેલી બંધારણ સભા ભરાઈ ત્યાં ડોક્ટર જયપાલસિંહ મુંડાએ કહ્યું હતું કે ભલે તમે મને જંગલી કહો તમે મને આદિવાસી કહો તમારી જે આ કાયદાકીય ગુચોડ છે તેમાં મને સમજ નથી પડતી

જ્યારે અમે અહી ડોક્ટર જયપાલસિંહ મુંડા પ્રતિમા મૂકવાના હતા ત્યારે સૌથી પહેલા તો અમે વિચાર કર્યો કે કોની પ્રતિમા મૂકીએ કારણ કે વિચાર હતો કે કોઈ પણ આપણા આદિવાસી નેતાની પ્રતિમા મૂકીએ બધી જગ્યાએ જોયું કે બિરસા મુંડા પ્રતિમા મુકાવા લાગી છે આદિવાસી સમાજો થી આપણે તો મુકતા જ હતા પરંતુ પછી તો આ સરકારોએ પણ આદિવાસીઓના મત માંગવા માટે બિરસા મુંડા પ્રતિમા મૂકવા લાગ્યા

દસ વર્ષ પહેલા જોઈ લો કોઈ જય આદિવાસી નો બોલતું કે પોતાના આદિવાસી પણ ન સ્વીકારતા અને આજે જયારે આપણે જાગૃત થયા ત્યારે આજે આપણે એવું કહીએ છીએ કે અમને આદિવાસી શબ્દ આપો અમને આદિવાસી તરીકે